આજે આપણે બનાવીશું વડોદરાનું ફેમસ sevusal. સૌ પ્રથમ આપણે વટાણા અને બટાકા બાફવા મૂકી દીધા છે. અહીંયા આપણે એક કડાઈ લીધી છે, તેમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરી દઈશું. થોડી વાર સાતડીને તેમાં ચોપ કરેલી ડુંગળી પણ એડ કરી દઈશું. ડુંગળી સતરાઈ જાય એટલે તેલ છૂટું પડવા માંડે એટલે આપણે લીલી ડુંગળી પણ એડ કરી દઈશું. પછી આપણે ટામેટાની પ્યુરી પણ એડ કરી દઈશું. ટામેટા જલ્દીથી કૂક થાય એના માટે આપણે સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દઈશું. તો અહીંયા બધી જ ગ્રેવી કૂક થઈ ગઈ છે, તો આપણે તરી માટે થોડી ગ્રેવી અલગથી કાઢી લઈશું. હવે તેમાં આપણે હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો, sevusalનો મસાલો એડ કરી બધા મસાલા મિક્સ કરી લઈશું. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં થોડું એવું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી એક બાફેલું બટાકું અને ચણાનો લોટ એડ કરી દઈશું. તેમાં વટાણા એડ કરી દઈએ, મસ્ત ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે તરી બનાવી લઈએ. તરી બનાવવા માટે આપણે એક કઢાઈ લીધી છે. કઢાઈમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ગ્રેવી એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, sevusalનો મસાલો એડ કરી દઈશું અને થોડી વાર સાતરી લઈશું. અહીંયા તરી પણ રેડી છે અને મસ્ત મજાનું sevusal પણ રેડી થઈ ગયું છે.